ગાંધીનગર તાલુકા પંચાયત ચૂંટણીમાં ભારે મતદાન. તાલુકા પંચાયતની ચૂંટણીમાં આ વખતે ભારે ઉત્સાહ સાથે મતદાન થઈ રહ્યું છે. સવારના અગિયાર વાગ્યા સુધીમાં ત્રીસ ટકાથી વધુ મતદાન નોંધાયું છે, જે લોકતંત્ર માટે ઉત્તેજક સમાચાર છે. લોકોએ ઉત્સાહપૂર્વક મતદાન કેન્દ્રો ઉપર આવીને પોતાનો મતનો ઉપયોગ કર્યો છે. ત્યારે રૂપલ ગામમાં મતદાર યાદીમાં ગોટાળા અંગેની વ્યાપક ફરિયાદો સામે આવી છે. લોકોએ દાવો કર્યો છે કે જીવિત મતદારોના નામ યાદીમાંથી ગાયબ છે, જ્યારે મૃતક મતદારોના નામ હજુ પણ યાદીમાં જોડાયેલા છે. આ બાબતને લઈને સ્થાનિકોમાં ચિંતાનો માહોલ છે અને તેઓએ તાત્કાલિક તપાસની માંગ કરી છે. રૂપલમાં મતદાન કરવા માટે આવનારા મતદારોને અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. કેટલાક મતદારો આ વાતથી અસંતોષ વ્યક્ત કરી રહ્યા છે કે તે મતદારની લાયકાત ધરાવતા હોવા છતાં તેમના નામ યાદીમાં નથી. આમ છતાં લોકોએ ઉત્સાહપૂર્વક મતદાન કર્યું છે અને મતદાન કેન્દ્રો પર લાંબી કતારો જોવા મળી રહી છે. ગાંધીનગર જિલ્લામાં વધુ મતદાન સુનિશ્ચિત કરવા માટે સ્થાનિક પ્રશાસને સખત પગલાં લીધા છે. આપાતકાલીન વ્યવસ્થા અને સુરક્ષા જાળવી રાખવા માટે તમામ આયોજન કરવામાં આવ્યું છે, જેથી મતદારોને કોઈપણ તકલીફ ન થાય. વૈવિધ્યસભર મતદાન કેન્દ્રો પર પણ આઠવડાઓના સમયગાળા દરમિયાન કોઈપણ પ્રકારના ગોટાળાને રોકવા માટે ખાસ ધ્યાન આપવામાં આવી રહ્યું છે.